સીતારામ. અમે લખાગઢ ગ્રામના નવયુવાને આજથી દસ વર્ષ પહેલાં પ્રભાત શાખાનું આયોજન કરેલું અને પ્રભાત શાખાના આયોજનમાં સતત અમે પચાસ જેટલા યુવાન હતા અને એ પ્રભાત શાખાના આયોજનમાં અમે લોકોએ પછી અમને એક નવો વિચાર આવ્યો, જે અમારા અમરનાથ છે તેમને જ એક વિચાર આવ્યો હતો કે એમની સાથે સાથે આપણે પ્રભાત ફેરીનું પણ આયોજન કરીએ. તો અમે સાઠ છોકરે પ્રભાત ફેરીનું આયોજન કર્યું અને આજથી દસ વર્ષ જેટલી પ્રભાત ફેરીને થઈ ગયા છે. અને એ પ્રભાત ફેરી લખાગઢ ગામમાં અમે સવારે સાડા ચાર વાગ્યેથી ઉઠી અને પ્રભાત ફેરી ફરીએ છીએ અને જેટલા ચણ આવે એટલા ચણ ભેગા કરીએ અને સાથે સાથે ચણ ભેગા થતા થતા પંખીઓ વધતા ગયા. એમ પહેલાં અમે વીસ કિલો પચીસ કિલો જેટલું ચણ આપતા, એની સાથે સાથે સમય જતા અમે ચાલીસ કિલા પચાસ કિલા જેટલું ચણ આપીએ છીએ અને એની સાથે હાલે અમે એકસો ને વીસ કિલા સો કિલા જેટલું ચણ અમે દરરોજ ડેલી આપીએ છીએ. પ્રભાત ફેરીમાં અંદાજિત વીસ પચીસ કિલો જેટલું ચણ આવે છે. અને બીજું સહયોગ ગામના સારા ભલા કામમાં કોઈ જન્મદિવસ હોય, કોઈ માતાજીના પ્રસંગ હોય, કોઈ એમની પાછળ કોઈને આપવું હોય તો અહીંયા આપી જાય છે. જે અમે લખાગઢ ગામમાંથી દૂર એક કિલોમીટર જેટલું શિવનું મંદિર છે, ત્યાં તળાવ છે, ત્યાં અમે પ્રભાત ફેરીનું ચણ એકઠું કરી અને ગામના દાતા દ્વારા, બહારથી આવેલ દાતા દ્વારા બધું ચણ અમે એકસો વીસ કિલા ચણ અમે તળાવમાં આપીએ છીએ. અંદાજિત ખૂબ સારા પક્ષીઓ છે, બે થી ત્રણ હજાર જેટલા પક્ષીઓની અત્યારે સંખ્યા છે. અલગ અલગ છે, પોપટ છે, કબૂતર છે, મોર છે, બતક છે, બે વિદેશી પક્ષીઓ પણ છે અને ખાસી એવી સંખ્યાઓમાં બધા પક્ષીઓ ચણ અહીંયા ચણવા આવે છે. જય શ્રી કૃષ્ણ.